બેને તે બહુ ધગશથી કામ કરતા, રાજકોટે આવેલા, જામનગરે આવેલા, પણ જોગાનુજોગ બે હજાર ઓગણીસ સુધી તો આપણું સારામાં સારું યુનિયન તરીકે બધી જગ્યાએ પ્રવૃત્તિ કરી, આંદોલનો કર્યા, પગારો પણ વધ્યા, પણ કોવિડ નાઇન્ટીન થયા પછી આપણે બેક વયા ગયા છે. પહેલી વાર દિલ્હીની અંદર સીઆઈ ટુ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનને પહેલાં વહેલી રેલી રાખી આપણા યુનિયને દિલ્હીની અંદર, ત્યારે આશા વર્કરને જે ઝેરોની વાત કરી અને હજાર રૂપિયા જાહેર કર્યા, ફેસિલિટર બહેનોને બાવીસો પચાસ, તેને પણ પોતાનું રાજકારણ રમવું હતું અને આપણા સંગઠન તોડવાની વાત હતી બધી પ્રવૃત્તિ. એને હિસાબે ફેસિલિટર બહેનો ચાર વર્ષ સુધી હેરાન થયા. કરોડ રૂપિયા ઓળખ ઊભી કરવા માટે સાડી આપી, જે સત્તરમાં તમને મળી. પણ બહેનોને એમ હતું કે સાડી એવું કહેવાય, કાંઈ કહેવાય નહીં, પણ તમારી એક ઓળખ ઊભી થઈ, જે તમને ઓળખતા થાય કે સાડી પહેરી જતી હોય તો કે આશા છે. એટલા માટે હું અહીંયા ખાસ ભાવનગરથી આવ્યો છું તમને કહેવા માટે કે સંગઠિત થાવ, એકતા વધારશો તો આગળનો ફોલોઅપ થઈ શકશે. નીકર આંગણવાડી ને ખ્યાલ ન હોય તમને બધાને તો કહી દઉં કે ઓગણીસો પંચાણુંની અંદર સ્થાપના કરી, જેમ આશા વર્કરની પાંચમાં કરીને એમ આ બે હજાર પચીસ તમારે અહીંયા કેન્દ્રમાં તો એ આંગણવાડીને પૂછજો તો અત્યારે ખાલી દસ હજાર રૂપિયા પગાર છે અને તેડાગરને કે આજ વખાણ જ કર્યા કરે.